સૌને મારા નમસ્કાર આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર એકવીસમાં આઝાદી કે અમૃત મહોત્સવ જે મનાવન નક્કી કર્યું એના ભાગરૂપે જ્યારે એમને ધ્યાન પર આવ્યું આપણા દેશના લોકોને ધ્યાન પર એમને બાબત મૂકી કે આપણે દેશને આઝાદી અપાવવામાં સર્વપ્રથમ આદિવાસી સમાજે જે બલિદાન આપ્યા હતા એવા આપણા ઝારખંડની ધરતી પરથી ઉલુહાતીમાં જન્મેલા અઢારસોને પંચોતેરમાં જન્મ જન્મ થયો ભગવાન બિરસા મુંડા જેમણે દેશને આઝાદી અપાવવામાં જે બલિદાનો આપ્યા હતા અને આદિવાસી સમાજને જાગૃત કર્યો હતો એ ઇતિહાસમાં એનું નામ કોઈ જગ્યાએ નહોતું અને એ નામને સર્વપ્રથમ નામ હતું તો એ દિવસથી સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર એકવીસમાં નક્કી કર્યું કે આ જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે અને સાચો ઇતિહાસ છે આદિવાસી સમાજની અસ્મિતા ગૌરવ સ્વાભિમાન સન્માન શૌર્ય એ લોકો સુધી પહોંચે એના માટેના પ્રયત્નો કર્યા અને એવા જનનાયકો જે આદિવાસી સમાજના જે ફ્રીડમ ફાઇટર ફાઇટર તરીકે જેમને બલિદાનો આપ્યા છે એ માનગઢની ધરતી પરથી ગોવિંદ ગુરુ હોય મોતીવાલ મોતીલાલ તેદાવતના નેતૃત્વમાં આપણે જે લડેલા સાબરકાંઠાની ધરતી પર પાલ ધડવાલ રૂપસિંહ નાયકા હોય આપણા આસામ અને પૂર્વ તમામ રાજ્યોના જે આદિવાસી સમાજના જે જનનાયકો જે બલિદાનો આપ્યા એને યાદ કરવાનું કામ આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું એના ભાગરૂપે આજે આજે દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે આપણા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ડાંગથી પંદર નવેમ્બર બે હજાર ચોવીસથી આ યાત્રાની શરૂઆત થઈ હતી આપણા ચૌદ જિલ્લાઓ પસાર કરીને લગભગ આ પચીસ દિવસનો પૂરો રૂટ નક્કી કરીને જન જન સુધી બિરસા મુંડા જન્મજયંતિની બાબત અને સરકારની યોજનાઓ અને સાથે સાથે સનાતન હિન્દુ સંસ્કૃતિની જે બાબત છે એની જે સાચી ઇતિહાસ સાચો ઇતિહાસ સાચી વાત લોકો સુધી પહોંચે એના માટેનો પ્રયત્નો કર્યા અને આજે ચૌદ જિલ્લાઓ એંશી જેટલા તાલુકાઓ અમારા ઐતિહાસિક ધાર્મિક સ્થળો પર થઈને યાત્રા આજે અહીંયા સંપન્ન થાય છે જગતજનનીમાં અંબાના ચરણોમાં અંબાજી ધામ ખાતે આજેનું સમાપન છે અને આ સમાપનમાં અમારા તંત્ર અમારા પ્રદેશ મોરચાની પૂરી ટીમ અને જે ઉમરગામથી અંબાજી સુધી અમારા ધારાસભ્ય છે અમારા તમામ સમાજના વડીલો માતાબેનો યુવાનો અને અમારા સંતો મહંતો પણ જોડાયા એ તમામનો આ તબક્કે હું આભાર માનું છું અને સન્માન્ય માન્ય મુખ્યમંત્રીશ્રીએ આ સરસ આયોજન કરીને જે અમને મંજૂરી આપી અને રથયાત્રાનું પ્રસ્થાન જેમને કરાયું એવા માન્ય મુખ્યમંત્રીશ્રીનો પણ આભાર માનું છું અને આજે અહીંયા મોટી સંખ્યામાં મારા બનાસના મારા સમાજના મારી માતા બહેનો યુવાનો બધાય પધાર્યા એમનો પણ આભાર અને વિશેષમાં આજે આની ઉજવણી કરીએ એટલું જ નહીં પણ સાથે અમારા ક્રાફ્ટ અને ડ્રાફ્ટ અમારા બત્રીસ જેટલા સ્ટોલ લગાયા છે એમાં આપણે મિલેટશિયર છે અમારી હસ્તકલા છે એ પણ લોકો જાણશે અને માણશે અને વિદ્યાર્થીઓને પણ અમારા જે પૂર્વજો જે આત્મનિર્ભર હતા એ આત્મનિર્ભરતા તરફ આપણા યુવાનો છે એના માટે પણ એમની વાત પણ કરી છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓએ સરકારી સ્કૂલોમાં જે સ્ટેજ પ્રદર્શન કર્યું છે એવા વિદ્યાર્થીઓનું પણ સન્માન થાય એની પણ વ્યવસ્થા કરી છે અને આજે તમામને હું શુભેચ્છા પાઠવું છું ધન્યવાદ